जय श्री राम। जहाँ हुए बलिदान मुखर्जी, वो कश्मीर हमारा है। जहाँ हुए बलिदान मुखर्जी, वो कश्मीर हमारा है। गोली मारो गोली मारो, जिहादियों को गोली मारो, गोली मारो गोली मारो, जिहादियों को गोली मारो। जय श्री राम। जय श्री राम। राष्ट्र जिहादियों को गोली मारो।
देश की रक्षा कौन करेगा?
बजरंग दल, बजरंग दल। हिंदू के सम्मान में बजरंग दल मैदान में, हिंदू के सम्मान में बजरंग दल मैदान में। फिर बजरंगे।
श्री राम। श्री राम। श्री राम। बजरंगे। बजरंगे। भारत माता की, भारत माता की, वंदे वंदे। अरे हिंदू के सम्मान में, मैदान में, हिंदू के सम्मान में, मैदान में। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम,
जहाँ हुए बलिदान मुखर्जी, जहाँ बलिदान हुए मुखर्जी, जय श्री राम, जय श्री राम।
ભાવેશ ઠક્કર, કર્ણાવતી ક્ષેત્ર બજરંગ દળ સંયોજક. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર સો થી વધુ સ્થાનો ઉપર જે આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો છે, આપણે બધા જોઈ રહ્યા છીએ કે હાલની અંદર કાશ્મીરની અંદર જે સુધરતી પરિસ્થિતિ હતી છે, એને જે આ જેહાદી માનસિકતા ધરાવતા તત્વો જોઈ નથી શકતા, એના હિસાબે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે કટરાથી જે શિવખોડી યાત્રા જતી હતી, શ્રદ્ધાળુઓ જતા હતા, તેની ઉપર જે હિચકારું કૃત્ય કરી, જે કાયરાના હરકત કરી છે, એને બજરંગ દળ સખ્ત શબ્દોમાં વખોડે છે. અને આવનારા દિવસોની અંદર જે બાબા બુઢા અમરનાથની યાત્રા હોય કે બાબા બર્ફાનીની યાત્રા હોય, એની સુરક્ષા સરકાર સુનિશ્ચિત કરે અને વધુમાં વધુ સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાય એવું બજરંગ દળ આહવાન કરે છે. અને ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે બજરંગ દળનો આક્રમક સ્વભાવ છે, એ સ્વભાવનો પરચો અમે આગામી સમયમાં કાશ્મીર ખીણની અંદર જઈને આપીશું અને વધુમાં વધુ લોકો આ યાત્રામાં જોડાશું અને આવનારા સમયમાં આવા જેહાદી તત્વો જે છે એને ભારતની અંદરથી નસ્યત કરવાનું કામ બજરંગ દળ કરશે.
જય જય.